ગારિયાધાર પોલીસે નશીલા પદાર્થોનું કૌભાંડ ઝડપી પાડ્યું, લાખોનો મુદ્દામાલ જપ્ત. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં પોલીસે મોટી કાર્યવાહી કરતા ગેરકાયદેસર રીતે નશીલા પીણા બનાવતી એક ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. ગારિયાધાર પોલીસને મળેલી બાતમીના આધારે ગોકુલધામ સોસાયટીમાં આવેલી કોલા ડ્રિંક્સની ફેક્ટરી પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસે પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો છાસઠ રૂપિયાની કિંમતનો નશીલા પદાર્થનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો અને બે સગા ભાઈઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુશાલ સવજીભાઈ માણિયા અને જિગ્નેશ સવજીભાઈ માણિયા નામના બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને ભાઈઓ કોલા ડ્રિંક્સની ફેક્ટરીના નામે પરફ્યુમ જેવું અને નશાકારક આલ્કોહોલિક પ્રવાહી તૈયાર કરતા હતા. આ પ્રવાહીને કોલાના અલગ અલગ ફ્લેવરમાં ભેળવીને તેઓ નશીલા અને સ્વાસ્થ્ય માટે હાનિકારક પીણાનું ઉત્પાદન કરતા હતા. ત્યારબાદ આ ઝેરી પીણાનું છૂટક અને જથ્થાબંધ વેચાણ કરીને તેઓ લોકોને છેતરી રહ્યા હતા. પોલીસે ઘટનાસ્થળેથી મોટી માત્રામાં આ નશીલા પીણા અને તેને બનાવવા માટે વપરાતો કાચો માલ જપ્ત કર્યો છે. હાલમાં પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ કૌભાંડમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ ચાલી રહી છે.
અ, તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અ, ન્યૂ માણિયા બ્રધર્સ, ગોકુલધામ સોસાયટી, ગારિયાધારની જે દુકાન હતી, એ દુકાનના બે પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિગ્નેશભાઈ સવજીભાઈ માણિયા, કે જેઓ દ્વારા નશાકારક અ, જે કોસ્મેટિક પ્રોડક્ટ જે કહેવાય કે જેની અંદર ત્રેસઠ ટકાથી લઈને અડસઠ ટકા સુધી આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલ છે, એનું લોકોને નશા કરાવવા માટે અને દારૂની અવેજીમાં લોકો નશો કરી શકે તે હેતુથી વેચતાની વેચતા હોય તેવી હકીકત છે એ અ, ગારિયાધાર પોલીસ સ્ટેશનના ધ્યાને આવેલ હતી. જે બાબતે ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચાર નવ બે હજાર પચીસના રોજ ન્યૂ માણિયા બ્રધર્સના વિરુદ્ધમાં જાણવાજોગ અ, જે કહેવાય દાખલ કરવામાં આવેલી હતી. અ, તથા ત્યારબાદ એ બાબતે વધુ તપાસ કરતા અ, ગત તારીખ છ નવ બે હજાર પચીસના રોજ અ, આ જે ન્યૂ માણિયા બ્રધર્સ છે એમના પ્રોપરાઇટર ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા, એમના રહેઠાણ અને એમની જે પ્રાઇવેટ મિલકત છે ત્યાં દરોડો પાડતા અ, ત્યાંથી કુલ પંદર લાખ સુડતાલીસ હજાર આઠસો ને છાસઠ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવ્યો હતો. મુદ્દામાલની વિગત જોઈએ તો એમાં બ્રાઇટ લાઇમ નામની જે કોસ્મેટિક પ્રોડક્ટ છે તેની ત્રણ હજાર એકવીસ બોટલ, આજવા લવેન્ડર જે છે એની પાંચ હજાર નવસો ને એક બોટલ, આજવા લાઇમ બોટલ છે એક હજાર સાતસો ને પચીસ, તેમજ એક્વા રોઝ નામની બોટલ છે એવી બસો પંચ્યાસી, તેમજ બસો લીટર રો ઇથેનોલ જે કહેવાય અ, તે ઝડપી પાડવામાં આવ્યું હતું. અ, સદરુ બાબતે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ખુશાલભાઈ સવજીભાઈ માણિયા તેમજ જિજ્ઞેશભાઈ સવજીભાઈ માણિયા દ્વારા કોઈપણ જાતના ફૂડ એન્ડ ડ્રગ્સના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અથવા તો અન્ય કોઈપણ પ્રકારના લાયસન્સ વગર આ સમગ્ર જે આલ્કોહોલ કન્ટેન્ટવાળી જે સ- સૌંદર્ય પ્રસાધનની બોટલો છે અ, તેનું મેન્યુફેક્ચરિંગ પણ કરવામાં આવતું અને આવતું હતું અને તેમની વધુ તપાસ કરતા તેમની પાસે કોઈપણ પ્રકારના મેન્યુફેક્ચરિંગ લાયસન્સ છે એ મળી આવેલ ન હતા, અ, જેથી કરી અને ગેરકાયદેસર રીતે આલ્કોહોલ કન્ટેન્ટ ધરાવતી બોટલોનું મેન્યુફેક્ચરિંગ તેમજ નશાના વપરાશ માટે લોકોને વેચાણ કરતા હોય તે બાબતે બીએનએસની કલમ એકસો ત્રેવીસ ત્રણ પાંચ તેમજ પ્રોહિબિશનની કલમ પાસઠ એ, પાસઠ બી, એકસો સોળ B, sixty seven A, eighty one અને નાઇન્ટી એટ બે મુજબ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાંથી ખુશાલભાઈ સવજીભાઈ માણિયા અને જિજ્ઞેશભાઈ સવજી માણિયા છે તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, માલ ક્યાંથી લાવતા એ આપને જ્યાં તપાસમાં આવ્યું છે?
હાલ જે તપાસ ચાલુ છે, જે ઇથેનોલની જે પ્રોડક્ટ છે તે હાલ મુંબઈથી લાવતા હોય તેવી જાણકારી મળી છે, તે બાબતે હાલ તપાસ ચાલુ છે. તેમજ ખુશાલભાઈ અને અથવા અને જિજ્ઞેશભાઈ દ્વારા જે ન્યૂ માણિયા બ્રધર્સની અંદર અમુક માલ હતો એ પાલીતાણા ખાતે રહેતા જીનલ જીનલભાઈ પારેખ જે નામના વ્યક્તિ છે તેમની પેઢીમાંથી આ માલ લાવવામાં આવતો હતો.